તમને શું કામ છે મારા ફોન માં આપને 1 મિનિટ KBC શું રમે છે આ ડેટિંગ એપ એ પણ મને એમણે જ ઇન્સ્ટોલ કરીને આપી છે મારા માટે છે ને સમાજ કરતા મારી દીકરી વધારે ઉપર છે તને આ આખા શહેરમાં આજ રેસ્ટોરન્ટ મળીતી જો મમ્માનો જાસૂસ છે ને આમ ઓલવેઝ તૈનાત જ હોય ખુશ થાઓ સુખી થાઓ હે રેટ્સ કેમ છે બેટા મજામાં ડાડ ભલે કે તે તે કોલ કેમ કર્યો તો કેમ ના કરી શકું તમને કોલ અરે બેટા તને મન ફાવે ત્યારે મને કોલ કર તને કોલ રોકી શકે મારી પ્રિન્સેસ એક વાઘ જેવો માણસ આટલો ઇમોશનલ હોય આરો બાપ સુપરસ્ટાર છે અને રહેવાનો એ બક્કા ابھی મસ્તીમાં રસ મલે